અ, નમસ્કાર. ખંભાળિયા નગરપાલિકાનો એક લેટર viral થયો છે, તે બાબતે જણાવવાનું કે સત્તર અને અઢાર ડિસેમ્બરના સંદર્ભમાં આ લેટર લખાયેલો છે, જેમાં મારા ધર્મપત્ની અને પૂર્વ કારોબારી ચેરમેન હિનાબેન આચાર્યની પણ ખોટી સહી કોઈએ કરેલી હોય. આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર તથા ભાજપ પાર્ટીના ખંભાળિયા શહેર પ્રમુખને રજૂઆત અને ફરિયાદ પણ મેં કરી છે. સામાન્ય રીતે કોઈ લેટર લખાતો હોય ત્યારે વ્યક્તિગત લેટર પેડ હોવું જોઈએ, એને બદલે આમાં નગરપાલિકાનું સરકારી લેટર પેડ અને એના જાવક નંબરનો ઉપયોગ થયો છે, જે પણ તદ્દન ખોટું છે. અને ખંભાળિયા શહેરમાં અઠ્યાવીસમાંથી છવ્વીસ સદસ્યો ભાજપના છે નગરપાલિકામાં, ત્યારે દસ સભ્યો આવો લેટર લખે ચીફ ઓફિસરને બદલાવાનો અને દસમાંથી પાંચ સભ્યોની ખોટી સહીઓ હોય તે કેટલા અંશે વ્યાજબી ગણાય, એ પણ એક ગંભીર પ્રશ્ન છે. ખરેખર આ બાબતે ભાજપના અધિકારીઓ, પદાધિકારીઓએ, પાલિકા હોદ્દેદારોએ તટસ્થ રીતે તપાસ કરી અને પગલાં લેવા જોઈએ, જેથી કરીને આવી રીતે કોઈ ખોટી સહીઓ કરી અને આવી રીતે દુરુપયોગ ન કરે. જેથી આ બાબતે પગલાં લેવા મેં પણ અંગત રીતે હોદ્દેદારોને જાણ કરી છે.
આ મેટર વિશે ઓફિશિયલી તો કોઈ જાણકારી નથી, પણ જે socialmedia માં લેટર viral થયો છે એ મને મળ્યો છે અને ઓફિશિયલી મેં મારા ખંભાળિયા નગરપાલિકાના લેટર પેડ ઉપર જાવક પડ્યો છે, એટલે એની છાનબીન ચાલુ છે. જે કંઈ બી એનો જો કાયદેસર ઉપયોગ ન હોય અથવા બે ગેરકાયદેસર ઉપયોગ થયો હશે તો જે કોઈ બી એના પાછળ કસૂરવાર હશે એના ઉપર અમે નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની હશે એ કરશું.
સર, આ પત્રને લઈને આગળ જતાં શું કાર્યવાહી થશે?
એ પત્ર અન્વયે મારા બે સભ્યો જે છે ચાલુમાં, એ સભ્યો મને આવી અને એમણે કીધું કે આમાં અમારી ખોટી સાઈનો છે, અમારી સાઈનો છે નહીં. ચાર પાંચ અન્ય સભ્યોનો પણ મને ફોન આવેલો છે કે ભાઈ અમારી સાઈનો સાહેબ આમાં છે એ ખોટી છે. જો એવું સાબિત થશે તો આપણે પોલીસ કેસ કરવા સુધીની પણ તજવીજ એમાં કરશું. પણ હાલ એ કેવું છે કે આ લેટર માત્ર ને માત્ર જે તે કચેરીએ મોકલવામાં આવ્યો છે. મારી પાસે હજી મારી કચેરીમાં બી આ લેટર શોધખોળ ચાલુ છે, મને મળ્યો નથી અને મારી જાણ બહાર લેટર કરવામાં આવ્યો છે, મારી કચેરીના જાવકનો ઉપયોગ કરવામાં આવ્યો છે એવું લેટરમાં જણાય છે, પણ હકીકત શું છે એ હજી બહાર આવી નથી. એટલે અમે એમાં એમાં તપાસ ચાલુ છે. જે કંઈ બી હકીકત આવશે અને જો કોઈ કસૂરવાર ઠરશે તો એમાં આપણે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું.